VADODARA શહેર પોલીસ વિભાગ દ્વારા દ્વિચક્રી વાહન ચાલકોને સેફ્ટી ગાર્ડ લગાવી આપવામાં આવ્યા હતા, સાથે ચાઇનીઝ દોરીને સંદર્ભે દુકાનોમાં તપાસ હાથ ધરી હતી. ઉત્તરાયણ પર્વને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. વડોદરા પોલીસ દ્વારા છેલ્લા ઘણા દિવસોથી પતંગ બજારમાં ચાઇનીઝ દોરી અને ચાઇનીઝ તુક્કલ માટે તપાસ કરવામાં આવી રહી છે. ડીસીપી પન્ના મોમાયાની અધ્યક્ષતામાં દ્વિચક્રી વાહનોને નિઃશુલ્ક સેફ્ટી ગાર્ડ લગાવી આપવામાં આવ્યા છે. બીજી તરફ શહેરમાં પતંગની દોરીથી લોકોના ગળા કપાવાના સાત જેટલા બનાવો બની ચૂક્યા છે, ત્યારે શહેરમાં આ પ્રકારના બનાવો અને રોડ ઉપર અકસ્માતોના બનાવો ન બને તે માટે વડોદરા શહેર પોલીસ વિવિધ સ્થળોએ દ્વિચક્રી વાહનોને નિઃશુલ્ક સેફ્ટી ગાર્ડ લગાવી આપી રહી છે. ડીસીપી પન્ના મોમાયા નવા બજાર વિસ્તારમાં આવેલ દોરી રંગી આપતા વેપારીઓને તેમજ દોરીનું વેચાણ કરતા વેપારીઓને ત્યાં તપાસમાં જોડાયા હતા, તેમજ ચાઇનીઝ દોરી અને તુક્કલનું વેચાણ ન કરવાની વેપારીઓને હિદાયત આપી હતી.
ઉત્તરાયણનો તહેવાર ખૂબ નજીક આવી રહ્યો છે અને હાલમાં પણ ઘણા બધા લોકો પતંગ ચગાવતા હોય છે. એ દોરાના કારણે ઈજા પણ પહોંચે છે અને લોકોના જીવ પણ જાય છે. ચાઇનીઝ દોરીના કારણે તો ગંભીર ઈજાઓ પણ થઈ શકે છે અને મૃત્યુ પણ થયેલા છે. જે દોરી પર પ્રતિબંધ મૂકવામાં આવેલો છે અને હાલમાં પણ અમે લોકો દોરીના કેસો કરવા માટે અને ચેકિંગ માટે જઈ રહ્યા છીએ મારી ટીમ. એ અગાઉ અમે લોકો આજે ટ્રાફિક સપ્તાહ અંતર્ગત અને લોકોની સુરક્ષા માટે થઈ અને જે લોકોએ ટુ વ્હીકલ પર સેફગાર્ડ નથી લગાડ્યો એ લોકોને પોલીસ તરફથી અમે લોકો સેફગાર્ડ લગાડી રહ્યા છીએ, જેના કારણે એ લોકો સુરક્ષિત રીતે વાહન ડ્રાઈવ કરી શકે અને કોઈ દુર્ઘટના ન બને. એમાં ખૂબ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે, કારણ કે એ દોરી પર પ્રતિબંધ મૂકવામાં આવેલો છે અને દોરીના ઉપયોગથી લોકોની જાનની પણ જઈ શકે છે, ઈજા થાય એટલી જીવલેણ ઈજા થાય છે, એના કારણે કે લોકોનું મૃત્યુ સુધી પણ થઈ શકે છે. એટલે એ દોરીનો પર લોકો શહેરીજન પર ઉપયોગ ન કરે માટે અમે અપીલ કરી રહ્યા છીએ કે ચાઇનીઝ દોરીનો ઉપયોગ ટાળો અને જે આપણે પરંપરાગત દોરી હોય છે એનો જ તમે ઉપયોગ કરો ઉત્તરાયણના તહેવાર માટે. આ તહેવાર સુરક્ષિત રીતે ઉજવીએ એવી અમારી બધાને અપીલ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.